આજે તારીખ 26 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી સુપ્રસિદ્ધ તરણેતરનો મેળો આજથી અહીંયા શરૂ કરવામાં આવેલો છે. પોલીસની તમામ પ્રકારની તેમજ વહીવટી તંત્રની તમામ તૈયારીઓ પૂરી કરવામાં આવેલી છે. તમામ લોકો મેળાના ખૂબ જ સરસ મજા લઈ શકે એ પ્રમાણે તમામ પ્રકારની વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવેલું છે. રાજ્ય સરકારની તરફથી તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એની આજે સમીક્ષા કરવામાં આવેલી છે. તમામ લોકોને પણ વિનંતી કરું છું કે મેળામાં સંયમ રાખે, કોઈપણ પ્રકારની અફવા નહીં ફેલાવે અને દરેક વ્યક્તિઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો પોલીસ અને વહીવટી તંત્રના અલગ અલગ જગ્યાઓ ઉપર તમામ પ્રકારના હેલ્પ ડેસ્ક ઊભા કરવામાં આવેલા છે. એ કોઈપણ પ્રકારની મૂંઝવણ હોય તો એને સંપર્ક કરી શકે છે અને તમામ લોકો મેળાના ખૂબ જ આનંદ લે એ પ્રકારની પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે.